આપણા ઘરે ભગવાન આવ્યા જો,
હા, આપણે કેડી તો મસ્ત તૈયાર રાખી છે ને.
એટલે ભગવાન આવ્યા અમારા ઘરે.
રામ રામ ને સીતારામ ડાયરાને. આજે તો એમ કહેવાય કે અમારા માટે પણ સ્પેશિયલ દિવસ છે અને અમારી જે ચેનલ છે Amit Rinkal Vlogs, એમાં પણ આપણે ડેઈલી વ્લોગ સ્ટાર્ટિંગ થતો હોય રામ રામ ને સીતારામથી. અને એમાંય આજે શ્રી રામ ભગવાનનો આજે એમ કહેવાય જન્મદિવસ હોય, એના દિવસે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આપણે થોડી ઘરે અહીંયા સજાવટ ને એવું બધું કામકાજ હાલી રહ્યું છે નહીં?
હા, પેલા તો બધાને રામ રામ ને સીતારામ. તો આજે અયોધ્યા જે નવું મંદિર બન્યું છે, રામ ભગવાનનું મંદિર, ને આજે પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે બધાના ઘરે ઘરે આજ તો બધાને આમ કહેવાય કે હરખ અને આનંદમાં હોય, એટલે આપણે પણ ઘરે થોડી ઘણી સજાવટ કરવાના છીએ. અને ગામમાં જે રામજી મંદિર છે, એટલે આપણે સોરો હોય ને આ હોતન સજાવટ ને એવું બધું કર્યું હોય, એટલે આપણે ઘરે જો સજાવટ ચાલુ થઈ ગઈ છે. અમારા વંશ ને અંકિતા બેન જો કેરના હવાર હવારમાં બધી સજાવટમાં જ છે. એટલે જે આપણે કાયમ દીવાબત્તી કરતા હોય ભગવાનના મંદિર છે આપણે અહીંયા, એટલે ના બધી તો પેલા સાફ સફાઈ કરી અને આસોપાલવના તો તોરણ બનાવ્યા છે, એટલે બધા બહાર હાકે અને બધે તોરણ ને એવું બધું આપણે લગાવ્યું છે. અને હવે કાકા
અને અને બધાને જય શ્રી રામ.
હા
બધાને જય શ્રી રામ, બધાને કહો રામ રામ ને સીતારામ.
હા, રામ રામ ને સીતારામ ને જય શ્રી રામ.
કામ બાબુ?
બધાને જય શ્રી રામ ને બધાને રામ રામ ને સીતા.
હા બધાને
બધાને જય શ્રી રામ ને બધાને રામ રામ ને સીતારામ. આજ તો આપણા આખા વ્લોગમાં રામ રામ ને સીતારામ જ હાલવાનું, કેમ કે આપણે ડેઈલી વ્લોગ તો આપણે સ્ટાર્ટિંગ જ રામ રામ ને સીતારામથી થાય છે, એટલે વધારે આનંદ બહુ કહેવાય. કેમ કે અમારી ચેનલનો પણ એમ કહેવાય કે જે અમારો મેન શબ્દ અમે જેનાથી ફેમસ થયા છે એ આજે રામ ભગવાનના નામ ઉપરથી અમે ફેમસ થયેલા છીએ, એના લીધે તો આગળ છીએ અમે.
એટલે એટલે બહુ જ આનંદમાં અને હરખમાં છે કે જે છે એ ભગવાનના લીધેથી ને ભગવાનની દયા અને એના કૃપાથી જ છે.
હા,
એટલે આપણે જો અત્યારે બહુ હરખમાં છે ને, એટલે થોડી ઘણી સજાવટ આપણે ચાલુ કરી દીધી છે.
એ બપોર ટાણે કાંક આરતીનું ને એવું બધું છે ને.
હા હા, પેલા છે ને સજાવટ બધી થઈ જાય ને એટલે આપણે ચોખાથી ને આપણે હાંખ્યા કરશું ને ભગવાનનું નામ લખશું ને એવું બધું સજાવટ બધી કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે દીવાબત્તી અને આરતી ઉતારશું રામ ભગવાનની.
હા, અને વંશભાઈ ની આજ તો બપોર પછી નિશાળે જવાનું છે કા? તો શેમાં રહ્યો છો?
ભરત.
ભરત બેનો તો રામ લક્ષ્મણ ને ભરત.
હા, એમની નિશાળે આજે આયોજન છે ને, એટલે એમને વંશભાઈને ભરત બનવાનું છે, એટલે એને હોતન તૈયાર કરીને પછી મોકલવાનો છે ને.
હા, અને આપણે શિવાની બેન પણ જો મસ્ત મસ્ત રમે છે. હા શિવાની, રામ રામ ને સીતારામ. એમાં શિવાની બોલી હોય તો રામ રામ ને સીતારામ.
શિવાની કે જય શ્રી રામ કે તો શિવાની વંશભાઈને જે આપણે તૈયાર કરવાનો છે, વસ્તુ કેવો તૈયાર થશે?
ભરત જ્યો.
ભરત જેવો
ભરત જેવો, એને ભરત જેવું જ તૈયાર થવાનું છે વંશને.
સવારનો કેસરી કલર નો હાડલો લઈને આમથી આમ ને આમથી આમ રખડા રખડ કરે છે, ધોતી બોતી પહેરીને પછી કે નિશાળે જવાનું છે એમ તૈયાર થઈને કામ.
હા.
હમણાં પછી આ બધી સજાવટ ને આરતી ને એવું કરવાનું, પછી વંશને તૈયાર કરવી આપણે. નહીં વંશ?
હા, અને હવે કેટલા ગુબ્બારા રહ્યા અંકિતાબેન?
હા.
હવે થઈ ગયા ને, હવે ખાલી
થોડાક રહ્યા. હા
થોડા.
બાંધવાના છે. તો મેં અંકિતા બેને જો બધા ગુબારા ઓલા કરવાના છે અને હવે લગાવવા હોતા મળ્યા છે ને અંકિતા બેન? ટેપ મારીને આપણે છે ને અત્યારે આપણે ભગવાનના મંદિરે આ રીતના કાંઈક ગુબારા લગાવી છે. મેં આ બાજુ રાખી દો ને અંકિતા બેન, અહીંયા ઓલી ઓલી સાઈડ રાખી દો, એટલે આ બે ઉપર આને જે અધર કરવાનો છે એ ગુબારા બે ને જો આ રે ને ત્રણ આ વ્યવસ્થિત રાખ જો મસ્ત એ રીતના એ ગુબારાને રાખી દો ને એક અહીંયા લગાવી દેવી આપણે.
હા, ના.
શિવાની બેન હતા ને અહીંયા કરવા માંડ્યા છે, મસ્ત રમાડે છે એને તો.
એ હાથ કરે સિવાય
એક મસ્ત પાય હતા ને પછી ત્રણ ગુબારા છે હો.
છે મીર આટલા જ કેમ એમ છે?
હા બસ ઈ બસ ને સામે લગાવી દો. ઓલા સેજ અધર થઈ જશે ને પછી હરખો દેખાવ આવશે ને. હજી એક ઓલા છે ને અહીંયા લગાવી દઈશું. વંશભાઈ રે ને.
વંશ લાય હવે રમવા નથી, ફૂટી જાય.
અમાર વંશભાઈ ને રમત જ પૂછતી હોય હો, એ આખો દી પછી રમવામાં જ હોય એને.
ક્યાં આયા
હા છે અધર રાખી દીધી આ બાજુ એટલે. હા એટલે ને એટલે ગુબારાનો કલર કેવો મસ્ત છે.
ગોતી ગોતી લીધા.
આ ટેપ ગોલી કરો, આને જે અધર કરવાના તમારો. હવે આપણે જો ગાના સાણનું લીપણ કરવી છે, ગાનું સાણ આમ પવિત્ર મનાય છે એટલે એના ઉપર આપણે પેલા તો લીપણ આઈ કરવાડવી, પછી એના ઉપર આપણે શ્રી રામ એટલે શ્રી ભગવાનનું નામ આપણે લખશું. એટલે પેલા ગાનું સાણનું આપણે જો લીપણ કરવી છે એટલે લીપણ થઈ જાય પછી આના ઉપર ચોખાઈથી આપણે ભગવાનનું નામ લખવાના છે. એટલે પેલા તો આ રીતે લીપણ જ કરશું. મોટા અક્ષરે લખવું છે ને તો જાજુ લીપણ કરું, એટલે બસ મોટા અક્ષરે લખાય ને તો હજી આવવા દો ને આ બાજુ.
હા હા, આમ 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 મોટા અક્ષરે. હા
પછી આના ઉપર આપણે ચોખાઈથી મસ્ત મોટા અક્ષરે શ્રી રામ લખશું આપણે.
તો હવે આપણે અહીંયા તો રામનું નામ લખાઈ ગયું છે, રામ રામ ને સીતારામ, જય શ્રી રામ. અંકિતાબેન લખે જય શ્રી રામ અને અહીંયા રામ રામ ને સીતારામ.
હા,
રામ રામ ને સીતારામ તો આપણે લખવું પડે કા?
હમ સીતારામ લખાય. હા બધાને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ, જય શ્રી રામ.
હા ચોખાઈથી લખવી છે આપણે.
હમ શ્રી કેમ અંકિતાબેન હરખો ન થયો?
લ્યો. એ છે ને સફેદ રંગની ફીલ કરવાનું, સફેદ સફેદ.
એમ નહીં, હજી આનું પરસવાય ન આવે આમ.
એ હમણાં
એ બધું આવે પણ ઈમાં એમ છે આ કલર ના ખાલી જય લખવાનો હતો, આ સફેદ કલર વાપરવાનો હતો, એટલે એનથી ઈ કલર વપરાઈ ગયો છે ને એટલે કે ફરી વાર ઓલું કરવાનું છે.
ભૂલાઈ જાય. હમણાં હુકાવે પછી પાછા લઈ લઈશ.
એવું કરવું છે.
હા
હા, એટલે નક તો અસલ કરો હમણાં
હમ સરસ. જો ચોખા એ તે કેવા રંગીન કલર કલર કર્યા છે
આ પીળા ચોખા કઈ રીતે કર્યા હે કે તમે?
હળદર થી.
એટલે
હળદર થી. ઓહો,
આ બધા કે તમે ક્યાં ના જશો સોખાડા? મેં હમણાં આવું પછી બનાવી ને પછી.
હમણે આવું.
હા, મેં એમ.
રંગીન ચોખા બધા.
અંકિતાબેને બહુ સારી મસ્ત મસ્ત તૈયારી કરી લાગે.
હમ
હા
રામ રામ ને સીતારામ,
હમ રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. તો હવે રામ રામ ને સીતારામ હવે લખાઈ ગયું છે એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ. પેલા રામ રામ ને સીતારામ, પછી જય શ્રી રામ. અને હવે અંકિતાબેન કેળી બનાવવાની તૈયારી કરી રહ્યા છે.
હા, ફૂલડા ફોલું છું.
ફૂલડા કેમ કેળી બનાવવાની?
હા, રામ. ઓલા રિંકલ ભાઈ કે એમ.
હે, કેમ કેળી બનાવવાની?
ભગવાન આવે આપણા ઘરે એટલે આમ કેડી બનાવી દેવી પડે ને ફૂલડાની.
હા, તો અહીંથી પછી આમ બનાવવાની ને કેળી,
હા હા એટલે અહીંથી ત્યાં
ના ના, એમ નહીં,
તો
સુધી ફૂલડાની કેડી બનાવે.
અહીંથી તે આમ જા દેવાનું જાય છે.
<laughs> આમ અહીંથી આમ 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 એમ
વંશભાઈ નો અમારે અલગ જ હોય. હા
ઈ આકવા આકવા.
ઈ આખવા ગયા છે. આપણે આમ સીધી જ કેડી બનાવશું શ્રી જય જય શ્રી રામ લખ્યું ને ત્યાં સુધી.
હા, અને અંકિતાબેન તો મસ્ત મસ્ત ફૂલડા ફોલે છે. આપણે શિવાની બેન થોડાક ફન મણ્યા કરવા એટલે એને હિસકામાં નાખવી પડે અને વંશભાઈને દોરી પકડાવી. અને આપણે અહીંયા તો હવે કેડી બનવા માંડી છે, સરસ મજાની ભગવાનની કેડી.
ભગવાન આવે ફૂલમાંથી, કેડીમાંથી આવે ના
હા, આમાં હાલીને પાછા આવશે. એ શું કરશો અંકિતા?
એમ
બોર્ડર
બોર્ડર કરશો?
હા.
દેખાવ આવે ને થોડો એટલે
હા, સરસ મજાની તો કેળી બનાવી નાખી છે.
થોડાક આ ફૂલ છે.
હમ હાલો, આપણે તો સજાવટ બધી મસ્ત એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ઉતારવાની છે આરતી. પરસાદીની હોય તે લઈ આવ્યા છે.
હમ પ્રસાદી હોતન આપણે લઈ આવ્યા છે બસ છે.
હા, ચોકલેટની બનાવી. અને અહીંયા તો અંકિતા બેને મસ્ત બાણ દોર્યું છે.
પછી એમ થયું કે હજી એક બાણ આપણે દોર નાખ્યું તો સારું, પછી છેલ્લે છેલ્લે બાણ હોતન બનાવી નાખ્યું. હવે આ અગરબત્તીને એવું વાસી વાળવીને પછી આપણે હવે ભગવાનની આરતી ઉતારવાળવી. મારે સુમિતભાઈ જો રામ ભગવાન બનીને આવ્યા છે નહીં સુમિતભાઈ? નિશાળે એમને આયોજન છે એટલે સુમિતભાઈને બનવાનું હતું રામ, એટલે રામ ભગવાન બનીને આવ્યા છે. એટલે હવે આપણા ઘરે ભગવાન આવ્યા જો,
હા, આપણે કેળી તો મસ્ત તૈયાર રાખી છે ને.
એટલે ભગવાન આવ્યા અમારા ઘરે. સુમિતભાઈ રામ બનીને આવ્યા છે. જો રામ ભગવાન આપણા ઘરે આવ્યા, પગલા પાડ્યા. હે ભગવાન, કેવા મસ્ત નાના છોકરા તૈયાર થાય એટલે કેવા લાગે હે સુમિતભાઈ?
અને ઉર્વિશા, તો શું બનીશ હો?
કાંઈ નહીં.
કાંઈ નહીં.
રાસ લેવાનો હોય ને છોકરીઓને પછી નહીં, આ બધા આમ ઉત્સાહ મનાવતા હોય એટલે બધી છોકરીઓને રાસ લેવડાવશે ને એવું બધું નિશાળે આયોજન કરે.
હા.
એટલે અમારે મસ્ત સરસ મજાના ભગવાનને જોવો નહીં ભગવાન કેવા મસ્ત તૈયાર થયા છે. બાણ ને બધું જો, બાણ એવું હાથે જ બનાવ્યું છે ને, બાણ હાથે જ બાણ બનાવ્યું છે અને કેવા તૈયાર થયા છે મુકુટ પહેરીને ભગવાન. જો વંશભાઈ હોતન તૈયાર થઈ ગયા છે. જો વંશભાઈ હું બનાવશો? ભરત તો ઊભો થાવ એને બહુ ઉતાવળે છે.
ભરત.
લિપસ્ટિક કરવાની હોય ભરત નહીં હે. હવે એક સાંડલો કરવાનો છે ને હોતન, સાંડલો બાકી છે. લિપસ્ટિક કરી દીધી, મેકઅપ એવો થોડો ઘણો કરી દીધો. જો વાહ, આમ હાથ કેમ રાખવાના હોય?
આમ.
હા, એમ રાખવાના. ઓલું દુપટ્ટા ને એવું બધું બાંધ્યું છે ને એટલે મુકુટ ને બધું. જો હવે નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો છે ને, ઉર્વિશાન બધા તૈયાર થઈ ગયા છે.
હા,
મારે મસ્ત છેલ્લે બાકી છે.
હજી અમારે રામ ન થાય હજી.
યા ઘેરા બી આવી ગયા.
પાછા ઘરે વહી ગયા રામ. રામને કાંઈક બોલાતું હોય તૈયાર થવાનું. સાંડલો બાંડલો કરીને મસ્ત તૈયાર કરી દે,
પકડતો ઉડીસા. પછી રામ નહીં ચાલે.
પછી નિશાળે જાય. તૈયાર થઈ જશે ને ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું છે નહીં? અમાર મસ્ત ભાઈ પૂરી વિશાલ અને વિશાલભાઈએ તૈયાર કર્યા છે અમારે. જો ત્રણેયને કેવા મસ્ત તૈયાર થઈ જશો બધા. હવે જો હવે નિશાળે જવાનું ને ઉર્વિશાલ બિહારા ભગવાન ને એમ ને રામ ભગવાન ને હરખા બે જાઓ. રામ ભગવાન ને ઝાલ રાખો. હા બસ, ના બસ એમ ભગવાન ને ઝાલ રાખજો. નિશાળે ઠેઠ ઉતારશે. તો હાંજની પણ આપણે આરતી થઈ ગઈ છે અને દીવા જો વાંસી વાળા છે. અત્યારે કેવો સરસ મજાનો દેખાવ આવે છે અને બધું ફૂલ કેડી અને બધું એમનેમ જ છે. આપણે સરસ મજાની દીવાબત્તી અત્યારે થઈ ગઈ છે. સાંજે આપણે આરતી ઉતારી અને મસ્ત દીવાબત્તીને એવું બધું કરવાનું. એટલે હવે વાળુનો ટાઈમ થઈ ગયો છે, એટલે વાળુનું હવે તૈયાર કરવા માંડવી ને અંકિતાબેન શિવાનીને રાખે છે અને હું ને બા બે બનાવશું રસોઈ. તો બસ આજનો દિવસ તો આપણો બહુ જ સરસ મજાનો અને ખૂબ જ આનંદમય અને બહુ જ સરસ મજાનો આજનો દિવસ ગયો છે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. વિશાલભાઈ તૈયાર કર્યા છે એટલે ફોટા પાડે છે. કેવા ફોટા આવે? સારા આવે છે?